હેલો મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, સૌપ્રથમ rypy e learning hubમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપણે ખાસ JEE NEETની ઉપર ફોકસ કરવાનું છે અને આજનો યુનિટ છે કાઇનેમેટિક્સ. કાઇનેમેટિક્સ મીન્સ કે ગતિ. આજે ટોટલી ફોકસ વિદ્યાર્થી મિત્રો આપણે ગતિ ઉપર પાડવાનો છે. What is the definition of motion? ગતિ કહેવાય કોને મિત્રો? આ બે અક્ષરનો શબ્દ છે. ગતિ એ બે અક્ષરનો શબ્દ છે, પણ ગતિ કહેવાય કોને મિત્રો? આજે આપણે એના ઉપર પહેલા સૌપ્રથમ પ્રકાશ પાડવો છે કે what is the meaning of motion, what is the definition of motion. તો એના ઉપર આજે આપણે પ્રકાશ પાડીએ. એટલે આજે પહેલો પોઈન્ટ જોવાનો છે સુરેખ પથ પર ગતિ. પણ એ જોતા પહેલા મોશન એટલે શું, ગતિ કોને કહેવાય મિત્રો? પદાર્થ ગતિ કરે છે કે નથી કરતો એ ખબર કેમ પડશે? તો આજે પહેલી પોઈન્ટ ઉપર આપણે આગળ વધવું છે અને એ છે ગતિ. મિત્રો, નેક્સ્ટ, ગતિ કહેવાય કોને જોઈએ આપણે. ગતિ એટલે શું મિત્રો? કે જ્યારે કોઈ પદાર્થ એ બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું જ્યારે સ્થાન બદલતો હોય ત્યારે તે પદાર્થ એ બીજા પદાર્થની સાપેક્ષે ગતિ કરે છે એવું કહી શકાય. મિત્રો, મારે ખાસ તમને કહેવું છે કે એક પદાર્થ છે, ચાલો આ પદાર્થ છે એ, બીજો કોઈ એક પદાર્થ છે બી. ઓકે, હવે સમય સાથે જો આ પદાર્થ પોતાનું સ્થાન બદલી અને બીજા સ્થાન ઉપર આવશે, આ એનો એ જ પદાર્થ જ્યારે અહીંયા આવશે ત્યારે આની સાપેક્ષે સમય સાથે પહેલા T1 સમયે તે આ સ્થાન ઉપર હતો અને T2 સમયે આ સ્થાન પર આવે છે, તો આ પદાર્થની સાપેક્ષે આ પદાર્થ એક ગતિ કરે છે એવું કહી શકાય. કારણ જોઈ લો તમે, T1 સમયે આ સ્થાન પર હતો, T2 સમયે એનું સ્થાન બદલાઈને આ સ્થાન પર આવે છે, એનો મતલબ સમય સાથે સ્થાન બદલાય છે. તો આ પદાર્થની સાપેક્ષે આ પદાર્થ સમય સાથે પોતાનું સ્થાન બદલતો હોવાથી આની સાપેક્ષે એ પદાર્થ એ ગતિમાં છે એવું કહી શકાય. એટલે એની ડેફિનેશન છે, જોઈ લો, કે જ્યારે કોઈ પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે, આ ખાસ જોવાનું છે, સમય સાથે જ્યારે બીજો પદાર્થ એ પેલા પદાર્થની સાપેક્ષે સ્થાન બદલે ત્યારે તે ગતિમાં છે એવું કહી શકાય. રાઈટ? એટલે ગતિની ખ્યાલ આવી ગયો તમને મિત્રો, કે સમય સાથે સ્થાન બદલે પદાર્થ જ્યારે સમય સાથે પોતાનું સ્થાન બદલતો હોય ત્યારે એ ગતિમાં છે એવું કહી શકાય. તમે રોડ ઉપર ઊભા હોય, રેડી, તમારી નજીક એક કાર છે અને એ કાર સમય સવારે ચાલો એવું માની લો કે 10:36 છે, તમારી સામે જ ઊભી છે, 10:45 તમારી સામેથી થોડીક આગળ વધી છે, તો તમારી સાપેક્ષે એક કાર ગતિ કરે છે એવું મિત્રો કહી શકાય, કારણ કે સમય સાથે તેનું સ્થાન શું કરે છે? બદલે છે, એટલે એને ગતિ કહેવાય. એટલે બે અક્ષરનો શબ્દ છે મિત્રો ગતિ, પણ બહુ ભારે છે. શિખર, સર્વોચ્ચ શિખર ઉપર પણ પહોંચાડી શકે છે અને એટલો ગંભીર પણ છે, કારણ કે ગતિને જ કારણે મિત્રો તમે ટોચ ઉપર પણ પહોંચી શકો છો અને તમે ખાડામાં પણ જઈ શકો છો. એ ગતિ ઉપર ડિપેન્ડ કરે છે. ખ્યાલ છે ને તમને? હે, ઉદાહરણ આપીએ આપણે કે આ ગતિનું મહત્વ શું છે. એક્સિડન્ટ થવાના કિસ્સામાં કોઈ મહત્વનો ભાગ ભજવતો હોય તો એ આ ગતિ જ છે. આપણી ગતિ વધારે છે ને એટલે એક્સિડન્ટનું પ્રમાણ વધે છે. રેડી? સાચી વાત કે નહીં? હે, ગતિ વધારે છે એટલે જ આ વસ્તુ થાય છે. જો ગતિ એટલી બધી સ્પીડમાં ના હોય, તમે 20 કિલોમીટર પર કલાકની સ્પીડે બાઇક લઈને જતા હોય અને એક્સિડન્ટ થાય તો એ નોર્મલી હોય, પણ તમારી સ્પીડ 20ની જગ્યાએ 120 કિલોમીટર પ્રતિ કલાકની હોય બાઇકની અંદર, તો એક્સિડન્ટ થાય તો એની અંદર કંઈ વધે નહીં, કારણ તમારી સ્પીડ એટલી છે, તમારી ગતિ એટલી છે. એટલે ગતિને જ કારણે મિત્રો એક્સિડન્ટનું પ્રમાણ વધ્યું છે. રેડી? અને ગતિને કારણે જ તમે એક સ્થાન પરથી બીજા સ્થાન પર સરળતાથી જઈ શકો છો. એ તમારા માટે એક ઉપયોગી બાબત છે અને ગંભીરતાની બાબતમાં છે, પણ ગતિને કારણે જ આ વસ્તુ થાય છે. એટલે એ ખાસ બે અક્ષરનો શબ્દ છે, પણ મિત્રો ધારે તો તમને મેં કીધું એવું કે સર્વોચ્ચ શિખર ઉપર પણ પહોંચાડી શકે અને ધારે તો એ ગમે ત્યાં ભગવાન પાસે પણ લઈ જઈ શકે એવી ક્ષમતા ગતિમાં છે. એટલે ગતિ કોને કહેવાય ખ્યાલ આવી ગયો મિત્રો, કે જ્યારે કોઈ પદાર્થ એ બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે ત્યારે તે પદાર્થ ગતિમાં છે એમ કહી શકાય. અને જો સમય બદલે છે પણ પદાર્થ પોતાનું સ્થાન બદલતો નથી ત્યારે પદાર્થ દીકરાઓ સ્થિર છે એવું કહી શકાય. ઓકે, ગતિ માટે એક અગત્યનો પોઈન્ટ મિત્રો કે ગતિ શું છે? તો મિત્રો પદાર્થની ગતિ એ પદાર્થ અને અવલોકનકારનો સંયુક્ત ગુણધર્મ છે. એટલે કે પદાર્થ અને અવલોકનકાર આ બંનેનું કોમ્બિનેશન, એના ઉપરથી જ તમને ખબર પડે કે પદાર્થ ગતિમાં છે કે સ્થિર છે. રાઈટ? બંનેનું સાપેક્ષ સ્થાન હોવું જરૂરી છે. એટલે જ કીધું કે ગતિ એક સાપેક્ષ ખ્યાલ છે. તમને સંદર્ભ અસ્તિત્વ વગર ગતિનો ખ્યાલ નહીં આવે. એટલે અવલોકનકાર સિવાય સ્થિર કે ગતિનો કોઈ અર્થ નથી. તો પદાર્થની ગતિ એ પદાર્થ અને અવલોકનકારનો સંયુક્ત ગુણધર્મ છે. બંનેનું કોમ્બિનેશન હોવું જરૂરી છે.
રાઈટ? મારું જો સાપેક્ષ સ્થાન નહીં હોય, બીજા પદાર્થની સાપેક્ષે હું મારું સ્થાન નહીં હોય, તો બી પદાર્થ ગતિ કરે છે કે નથી કરતો એનો કોઈ ખ્યાલ આપણે મેળવી શકતા નથી. એટલે બંનેનું કોમ્બિનેશન હોવું જરૂરી છે, રાઈટ? તમે ઘરે બેઠા બેઠા રોડ ઉપર કોઈ વાહનો ગતિ કરે છે કે નથી કરતા એ તમે ડાયરેક્ટલી નહીં કહી શકો. રેડી? હું અહીં તમે બધા અત્યારે ચાલો ક્લાસરૂમમાં છો, તમારા ઘરે, બરાબર છે, તમારા મમ્મી કદાચ કિચનમાંથી હોલમાં જતા હશે, હોલમાંથી બેડરૂમમાં જતા હશે, તો તમે ક્લાસરૂમમાં બેઠા બેઠા તમને ખ્યાલ નહીં આવે, કારણ કે તમારો સંયુક્ત ગુણધર્મ સાપેક્ષ સ્થાન નથી તમારી મમ્મીની સામે. જો તમે મમ્મીની સામે બેઠા હોય અને મમ્મી સમય સાથે પોતાનું સ્થાન બદલે, કિચનમાંથી બેડરૂમમાં જાય, બેડરૂમમાંથી હોલમાં જાય, તો તમને ખ્યાલ આવે કે સમય સાથે મમ્મી સ્થાન બદલી રહી છે, તો એ ગતિમાં છે, રાઈટ? પણ એટલે જ કીધું છે કે પદાર્થની ગતિ એ પદાર્થ અને અવલોકનકારનો સંયુક્ત ગુણધર્મ છે. ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. સંદર્ભ અસ્તિત્વ વગર ગતિનો કોઈ ખ્યાલ મેળવી શકાય નહીં. રેડી? તો મિત્રો ગતિનો ખ્યાલ આવી ગયો. આના ઘણા બધા ઉદાહરણો છે. ગતિના પ્રકારો પણ છે. ગતિના મુખ્ય પ્રકારો દીકરાઓ ત્રણ છે: રેખીય ગતિ, સમતલમાં ગતિ. ધ્યાન આપજો, રેખીય ગતિ અને સમતલમાં ગતિ એને આપણે એક અર્થમાં લઈ લઈએ. બીજું છે ચાક ગતિ અને ત્રીજું છે દોલન કે કંપન ગતિ. રેડી? ફરી એકવાર ગતિના મુખ્ય ત્રણ પ્રકારો. પહેલું રેખીય ગતિ, બીજું ચાક ગતિ અને ત્રીજું દોલન કે કંપન ગતિ. ઓકે? ગતિના સામાન્ય પ્રકારો પણ બે છે. એક ગતિ આવે મિત્રો દ્રશ્યમાન ગતિ અને એક આવે અદ્રશ્યમાન ગતિ. દ્રશ્યમાન ગતિ એટલે કે જે ગતિને આપણે નરી આંખે જોઈ શકતા હોય એ બધી જ ગતિઓ દ્રશ્યમાન ગતિ કહેવાય. રેલવે ટ્રેક ઉપર ચાલતી ટ્રેનની ગતિ એ દ્રશ્યમાન ગતિ છે. રોડ ઉપર ચાલતા દરેક વાહનોની ગતિ એ રેખીય ગતિ છે. તમે ચાલતા હોય, દોડતા હોય, કૂદતા હોય, આ રેખીય ગતિ છે, દ્રશ્યમાન ગતિ છે. રેખીય મીન્સ કે દ્રશ્યમાન ગતિ છે. રેડી? તો સાયકલ ચલાવવું, દોડવું, ચાલવું, કૂદવું, આ બધા જ ગતિના ઉદાહરણો છે અને પાછી આ દ્રશ્યમાન ગતિ છે. આવી જ બીજી ગતિ આવે મિત્રો અદ્રશ્યમાન ગતિ, જે રિયલી ગતિ થતી હોય છે પણ આપણે જોઈ શકતા નથી, નરી આંખે એને જોઈ શકતા નથી. જેમ કે વાહક તારમાં ઇલેક્ટ્રોનની ગતિ એ ગતિ જ છે, પણ તમે ગમે એવું માઇક્રોસ્કોપ લગાડો ને દીકરાઓ, તો પણ તમે એને જોઈ શકતા નથી, એટલે અદ્રશ્યમાન ગતિ છે. રેડી? આવા બીજા ઘણા બધા ઉદાહરણો તમે લઈ શકો છો અદ્રશ્યમાન ગતિના. બીજું ઉદાહરણ લેવું છે પવનની ગતિ.
તમારા ઉપર પંખો ચાલતો હોય અને તમને પવન લાગે ને, એનો અહેસાસ થાય છે. આ પવનની ગતિ મીન્સ કે હવાની ગતિ, એ પણ અદૃશ્યમાન ગતિ છે. થાય છે પણ જોઈ શકાતી નથી મિત્રો, રાઈટ? આ ગતિના સામાન્ય પ્રકાર છે, દ્રશ્યમાન ગતિ અને અદ્રશ્યમાન ગતિ. ઓકે, તો આ ગતિનો ખ્યાલ આવી ગયો. ગતિના ઉદાહરણો ફરી એકવાર કહું છું મિત્રો, રોજિંદા જીવનમાં ગતિ આપણી સાથે જ સંકળાયેલી છે, હે ને? સવારમાં ઉઠી અને જે ચાલીએ, દોડીએ, કૂદીએ, સાયકલ ચલાવીએ, રોડ ઉપર વાહનો ચલાવીએ, આ બધી જ ગતિના ઉદાહરણો છે. હે, આ ઉપરાંત જોવા છે, પૃથ્વી પણ ગતિ કરે છે. સૂર્યની આસપાસ પૃથ્વી પણ ગતિ કરે છે. સૂર્ય પણ ગેલેક્સીની આસપાસ ગતિ કરે છે અને ગેલેક્સી પણ બીજી અધર ગેલેક્સીઓની આસપાસ ગતિ કરે છે. ટૂંકમાં આ બ્રહ્માંડમાં બધા જ પદાર્થો એકબીજાની સાપેક્ષે શું કરી રહ્યા છે? ગતિ જ કરી રહ્યા છે. એટલે આ વિશ્વની અંદર બધા જ પદાર્થો ગતિમાં જ છે એવું કહી શકાય. એટલે રોજિંદા જીવનમાં આપણી સાથે ગતિ સતત સંકળાયેલી જ છે મિત્રો. હે, શરીરની અંદર ભ્રમણ કરતું લોહી એ પણ ગતિમાં જ છે. જ્યારે એની ગતિ અટકી જશે ને ત્યારે આપણા જીવનની લીલા, આપણા જીવનની ગતિ અટકી જશે ને આપણે જતા રહેશું ઉપર ભગવાન પાસે, હે ને? એટલે ગતિ એ પણ આપણા જીવનની અંદર ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. શરીરની અંદર તમે જાણો જ છો ને, હે, જાણો છો કે નહીં કે બ્લડ છે, લોહી છે, એ સતત અલગ અલગ શિરાઓની અંદર, નળીઓની અંદર ભ્રમણ કરતું હોય, રાઈટ? એ ભ્રમણની ગતિ જ્યારે અટકી જાય ત્યારે આપણે એવું કહેવાય છે કે એટેક આવી ગયો. અને જે પ્રમાણ હમણાં વધ્યું છે એનું મેઇન રીઝન છે આપણો ડાયટ, આપણો ખોરાક. આપણે ખોરાકની અંદર ટાઈમિંગ નથી જાળવતા, પ્લસ સ્ટ્રીટ ફૂડ ઉપરનું પ્રમાણ આપણું વધી ગયું છે, તો એને કારણે આ બધા પ્રોબ્લેમોનું પ્રમાણ વધતું જાય છે. એટલે મિત્રો, ગતિ એ બહુ બે અક્ષરનો શબ્દ છે, મેં તમને કીધું એમ, પણ બહુ ભારી છે, હે ને? ચાલો, તો ગતિનો ટોટલી ખબર પડી ગઈ કે ગતિ કોને કહેવાય. ફરી એકવાર, જ્યારે કોઈ પદાર્થે બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે ત્યારે મિત્રો એ પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે ગતિ કરે છે એવું કહી શકાય. હવે વાત આવે કે ગતિ કરવા માટે સાપેક્ષ સ્થાન હોવું જરૂરી છે, હે ને? મેં તમને કીધું ને કે સ્થાન વગર તમે બીજો પદાર્થ ગતિ કરે છે એવું કહી જ ન શકો. આ સ્થાન નક્કી કરવા માટે જો કોઈની જરૂર પડતી હોય ને મિત્રો, તો એ છે નિર્દેશ ફ્રેમ. આ નિર્દેશ ફ્રેમ મીન્સ કે reference point, right? Reference frame, reference frame એટલે કે નિર્દેશ ફ્રેમ. આ નિર્દેશ ફ્રેમ કહેવાય કોને? તો પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ ને કે નિર્દેશ ફ્રેમ એટલે શું સર? હે, તો આપણે ડેફિનેશન આપીએ. ચાલો, કે જ્યારે કોઈ અવલોકનકાર જે સ્થિતિમાંથી, એટલે કે જે જગ્યાએથી અને જે પરિસ્થિતિમાંથી, એટલે પરિસ્થિતિ મીન્સ કે તમારી આજુબાજુનું સરાઉન્ડિંગ એરિયા, રાઈટ? જ્યારે અવલોકનકાર જે સ્થિતિમાંથી અને જે પરિસ્થિતિમાંથી અવલોકન કરે એને એ પદાર્થની મિત્રો નિર્દેશ ફ્રેમ કહેવાય, રાઈટ? હું ફોર એક્ઝામ્પલ તરીકે પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મ ઉપરથી રેલવે ટ્રેક ઉપર ચાલતી ટ્રેનનું અવલોકન કરું છું. ઓકે મિત્રો, તો આ પ્લેટફોર્મ છે ને એ મારી નિર્દેશ ફ્રેમ થાય. ફોર એક્ઝામ્પલ તરીકે હું ચંદ્ર ઉપર છું, જો કે હું જવાનો તો નથી જ ને, અત્યારે આપણે જઈ શકીએ એવી સ્થિતિમાં પણ નથી, પણ ચાલે છે પ્રોસેસ, ઈસરોની પ્રોસેસ ચાલે છે કે ચંદ્ર ઉપર પહેલા બધું પાણી, કારણ કે જીવન માટે ત્રણ વસ્તુ જરૂરી છે, ખોરાક, પાણી ને હવા, હે ને મિત્રો? તો એ પેલા એ નક્કી કરી લે, ઈસરો છે કે નાસા છે કે અધર અલગ અલગ કન્ટ્રીની જે આ સંસ્થાઓ છે એ ડિસાઈડ કરી લે કે ભાઈ ચંદ્ર ઉપર બધું છે, પછી આપણે જશું, હે ને? તો ચંદ્ર ઉપરથી હું પૃથ્વીનું અવલોકન કરતો હોય કે પૃથ્વી ભ્રમણ કરે છે કે નથી કરતી, બરાબર છે? તો ચંદ્ર ઉપરથી હું પૃથ્વીનું અવલોકન કરું તો ચંદ્ર એ આપણી શું બનશે? નિર્દેશ ફ્રેમ, હે ને મિત્રો? આવા ઘણા ઉદાહરણો તમે લઈ શકો, એવું જરૂરી નથી, હે ને? હું અહીંથી બોર્ડની બાજુમાં ઊભા ઊભા કેમેરાની અંદર તમે જે બાળકો મને સાંભળી રહ્યા છો ને, હું તમારા બધાનું નિરીક્ષણ કરી રહ્યો છું, તો આ જે સ્થાન છે ને એ મારી નિર્દેશ ફ્રેમ ગણી શકાય. ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો? તમે ધાબા ઉપર ઊભા ઊભા ઉત્તરાયણની અંદર પતંગ ચગાવતા હોય, બરાબર છે, અને બીજાના ધાબાનું નિરીક્ષણ કરતા હોય દૂરબીનથી, કરો છો ને? હે, તો એ તમારું ધાબા ઉપરથી તમે જે બીજાની ગતિ, પતંગની ગતિ છે કે અધર બીજા ધાબાની એક્ટિવિટીની તમે જે નિરીક્ષણ કરો છો, તો તમારું ધાબુ એ તમારી નિર્દેશ ફ્રેમ કહેવાય. એટલે એની ડેફિનેશન છે, જોઈ લો મિત્રો, કે અવલોકનકાર જે સ્થળેથી અને જે પરિસ્થિતિમાંથી અવલોકન કરે એને નિર્દેશ ફ્રેમ કહેવાય. શું કહેવાય? નિર્દેશ ફ્રેમ. ખ્યાલ આવી ગયો મિત્રો? રાઈટ? ઓકે, નિર્દેશ ફ્રેમના બે પ્રકારો છે, એક જડત્વીય નિર્દેશ ફ્રેમ અને એક અજડત્વીય નિર્દેશ ફ્રેમ. કેટલા પ્રકારો છે? બે પ્રકારો, જડત્વીય નિર્દેશ ફ્રેમ અને અજડત્વીય નિર્દેશ ફ્રેમ. જેમાં ન્યૂટનની ગતિના પેલા નિયમનું પાલન થાય એને જડત્વીય કહેવાય, અને જેમાં ન્યૂટનની ગતિના પેલા નિયમનું પાલન ન થાય એને અજડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય. પાછો પ્રશ્ન આવે, સર ન્યૂટનની ગતિનો પહેલો નિયમ શું? તો મિત્રો ન્યૂટનની ગતિનો પહેલો નિયમ તમે અભ્યાસ આગળ કરી ગયા હશો, તેમ છતાં ફરી પાછું આપણે દોરાવી દઈએ કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની અવસ્થાને જાળવી રાખે. મીન્સ કે ગતિમાન પદાર્થ પોતાની અચળ વેગથી ગતિ ચાલુ રાખે અને સ્થિર પદાર્થ હોય તો સ્થિર રહે. અને ન્યૂટનની ગતિનો પહેલો નિયમ કહેવાય. એટલે જેની અંદર ન્યૂટનની ગતિના પહેલા નિયમનું પાલન થાય એને જડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય. એનો મતલબ જડત્વીય નિર્દેશ ફ્રેમની અંદર કા પદાર્થ સ્થિર હોવો જોઈએ ને કા અચળ વેગથી ગતિ કરતો હોવો જોઈએ. જ્યારે અજડત્વીય નિર્દેશ ફ્રેમમાં ન્યૂટનની ગતિના પહેલા નિયમનું પાલન ન થાય, એનો મતલબ એમાં વેગ બદલાતો હશે, એટલે કે પ્રવેગી ગતિ થાય. કેવી ગતિ થાય? પ્રવેગી ગતિ. એટલે કે સમય સાથે સતત વેગ બદલાતો હોય તો એને પ્રવેગી ગતિ કહેવાય. તો એ પ્રવેગી ગતિ કરતી નિર્દેશ ફ્રેમ એ અજડત્વીય છે, જેમાં ન્યૂટનની ગતિના પહેલા નિયમનું પાલન થાય નહીં. તો ખ્યાલ આવી ગયો મિત્રો, નિર્દેશ ફ્રેમ કોને કહેવાય? કે અવલોકનકાર જે સ્થળેથી અને જે પરિસ્થિતિમાંથી અવલોકન કરે એને નિર્દેશ ફ્રેમ કહેવાય. ગતિ માટે નિર્દેશ ફ્રેમ હોવી જરૂરી છે. નિર્દેશ ફ્રેમની સાપેક્ષે જ તમને ખબર પડે કે પદાર્થ ગતિમાં છે કે સ્થિર છે, એ આ દર્શાવે છે. ખ્યાલ આવ્યો? આનું કોમ્બિનેશન એટલે આ, એટલે ખાસ ગતિ માટે નિર્દેશ ફ્રેમ હોવી જરૂરી છે, તો જ ખબર પડે કે પદાર્થ ગતિમાં છે કે સ્થિર છે. નિર્દેશ ફ્રેમના બે પ્રકાર ખ્યાલ આવી ગયો, જડત્વીય અને અજડત્વીય નિર્દેશ ફ્રેમ. ઓકે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ઉદાહરણ છે. આ એક કાર છે, આ બાળક એક ઊભો છે, આ રોડની સાઈડ એ બાળકની નિર્દેશ ફ્રેમ છે. જો આ નિર્દેશ ફ્રેમની સાપેક્ષે આ કાર અહીંયા જ ઊભી રહેતી હોય તો આ બાળકની સાપેક્ષે આ કાર સ્થિર છે એવું કહી શકાય. અને જો આ કાર સતત આ રોડ ઉપર આમ ગતિ કરે તો આ બાળકની સાપેક્ષે આ કાર ગતિમાં છે એવું કહી શકાય. તો રોડ ઉપર ઊભેલો વ્યક્તિ, તો આ રોડ અને એની આજુબાજુનું સરાઉન્ડિંગ એ બાળકની શું કહેવાય? નિર્દેશ ફ્રેમ કહેવાય. આ બાળક એના ઘરે હોય, આની પાછળ કોઈ બીજો ફ્લેટ હોય ત્યાં હોય, તો આ કાર ગતિ કરે છે કે નથી કરતી એ ખ્યાલ નહીં આવે. એટલે આ કારની સાપેક્ષે બાળકનું સ્થાન ચોક્કસ હોવું જોઈએ, બરોબર છે, તો જ તમને ખ્યાલ આવે કે આ કાર ગતિ કરે છે કે નથી કરતી. તો એટલા માટે નિર્દેશ ફ્રેમની જરૂર પડે જ બાળકો. ઓકે, ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. ડેફિનેશન આવી ગઈ, જોઈ લો મિત્રો, કે જે નિર્દેશ ફ્રેમમાં ન્યૂટનની ગતિના પહેલા નિયમનું પાલન થાય એને જડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય, અને જે નિર્દેશ ફ્રેમમાં ન્યૂટનની ગતિના પહેલા નિયમનું પાલન ન થાય એને અજડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય. આ સમજાયું પણ મેં તમને કીધું કે આની અંદર શું હોય છે કે આ પદાર્થ સ્થિર હોય અને કા એનો વેગ અચળ હોય, જ્યારે આની અંદર પદાર્થ કે વસ્તુ, રાઈટ, એ પ્રવેગી ગતિ કરતી હોય. એને પણ આપણે જોઈ લઈએ. સ્થિર કે અચળ વેગવાળી નિર્દેશ ફ્રેમ, એ જડત્વીય નિર્દેશ ફ્રેમ છે. ઓકે, અને પ્રવેગી ગતિ કરતી નિર્દેશ ફ્રેમ છે એ અજડત્વીય નિર્દેશ ફ્રેમ છે. આનું ઉદાહરણ મેં તમને કીધું કે સ્થિર કે અચળ વેગથી ગતિ કરતી નિર્દેશ ફ્રેમ, ફોર એક્ઝામ્પલ તરીકે પૃથ્વી, રાઈટ? પૃથ્વી એ અચળ વેગથી ગતિ કરી રહી છે, એપ્રોક્સિમેટલી ક્યારેક નોર્મલી ફેરફાર હોઈ શકે, પણ પૃથ્વી અચળ વેગથી ગતિ કરી રહી છે તો પૃથ્વી એ જડત્વીય નિર્દેશ ફ્રેમ છે. રેડી? રોડ ઉપર બસ એક ચોક્કસ વેગથી ગતિ કરે તો એ અચળ વેગથી ગતિ કરે અથવા તો ચોક્કસ વેગથી ગતિ કરે તો એ બસ પણ તમે જડત્વીય નિર્દેશ ફ્રેમ ગણી શકો. પ્રવેગી ગતિ નિર્દેશ ફ્રેમ કે જેની અંદર વેગ સતત બદલાયા કરે, ફોર એક્ઝામ્પલ તરીકે પંખો. રેડી? સીલિંગ ઉપર ચાલતો પંખો એ અજડત્વીય નિર્દેશ ફ્રેમ છે. અથવા અધર કે જેની અંદર સતત વેગ બદલતો હોય, રાઈટ? તમે કોઈ રાઇડ્સમાં બેસી અને કોઈ અવલોકન કરતા હોય તો રાઇડ્સની સ્પીડમાં સતત વધારો થાય તો તમે એને અજડત્વીય નિર્દેશ ફ્રેમ ગણી શકો. ટૂંકમાં જેની અંદર વેગ સતત બદલાયા કરે, વેરિએશન આવે, એ બધી અજડત્વીય નિર્દેશ ફ્રેમ છે. તો ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.